રવિભાઈ, પગ વાળો તો ગોઠણમાંથી વાળો, જેટલો વળે એટલો. બરાબર છે. સીધો કરો. બીજો પગ વાળજો, વાળો. બરાબર. જેટલો વળે એટલો, નમે ને એમ સીધે સીધો જ કોશિશ કરજો. વળે છે હજી? વળે છે? બરાબર છે. સીધો કરો લાંબો ગોઠણમાંથી, ધીમે ધીમે પગને ઊંચો કરવાની કોશિશ કરો, સીધે સીધો જ. વધારે થાય છે? થાય છે?
હા.
કરો, કરો ઊંચો. બીજો પગ કરો, કરો, કરો ઊંચો. કોશિશ કરો, કોશિશ કરો, કરો. થાય છે ઊંચો?
ના.
બરાબર છે. પગને બહાર લાવો મારી બાજુ, જમણો પગ અંદર લઈ જાઓ, લાવો બહાર. બીજો પગ લઈ જાઓ, હજી થોડોક બહાર ખસે તો લઈ જાઓ અંદર. સરસ. હવે પડખું ફરવાનું છે. પડખું આ બાજુ ફરવાની કોશિશ કરો રવિભાઈ, મારી બાજુ. હા, ધીમે ધીમે થઈ જશે. ફરો દિવાલ બાજુ પડખું, ધીમે ધીમે કોશિશ કરો, કોશિશ કરો. ફરો, ફરો, ફરો. બરાબર છે. સીધા થઈ જાઓ. હવે થોડાક અંદર સૂઈ જાઓ, ખસી જાઓ અંદર, ખસો અંદર, હજી ખસો. બરાબર છે. બંને પગ વાળીને કમર ઊંચી કરો, ગોઠણમાંથી વાળીને, પગ વાળીને કરો કોશિશ. કમર ઊંચી કરો. થાય છે? થાય છે કમર ઊંચી?
થોડીક થઈ.
કરો તો બરાબર છે. હવે આ પડખે ફરો, આ બાજુ ફરો,
હા દાદી, હાલો.
સીધા થઈ જાઓ.
ફરો પાછો એકવાર. બરાબર, થઈ જાવ સીધા. સરસ. હવે રવિભાઈ બેઠા થવાનું છે.
બેઠા?
હા.
હા, બેઠા નથી થવાતું સાહેબ.
નથી થવાતું?
ના.
કોશિશ કરો તો, હાથ ઉપર વજન આપીને કોશિશ કરો. કરો કોશિશ. કેટલું થવાય છે?
આટલું.
બરાબર છે. સૂઈ જાઓ પાછા. ફરીથી બેઠા થવાની કોશિશ કરો. કરો, કરો કોશિશ. હાથ ઉપર વજન આપો. થવાય છે?
ના.
ઓકે, બસ.
આ વિડીયોમાં આપણે જોયું જીબીએસમાં રવિભાઈની પથારીથી ચાલતા હરતા ફરતાની સફર, જે દર્દીનો આત્મવિશ્વાસ, મન મક્કમ, ફેમિલી મેમ્બરનો એટલો સાથ સહકાર, ટીમ વર્ક ટીમ વર્ક સિવાય આ ટૂંકા ગાળામાં સંભવ થવું બહુ અઘરી વસ્તુ છે. ફિઝિકલી પ્લસ મેન્ટલી. સપોઝ દર્દી ફિઝિકલી તો અનફિટ હોય જ છે, હોસ્પિટલથી કોઈ પણ તકલીફમાં રજા આપે ઘરે ત્યારે, પણ એનો will power કેટલો છે, મનથી કેટલા પ્રિપેર છે, ઘરના દરેક સભ્યોની એમના પ્રત્યે લાગણી ભાવ કેટલો છે, સેવાનો ભાવ કેટલો છે, એનાથી જે દર્દીને હૂંફ મળે છે, અંદરથી ઈચ્છા થાય છે કે મારા પ્રત્યે આટલો બધો જ પ્રેમભાવ આપે છે તો હું પણ કંઈક કરીને બતાવીશ જ. એટલે એમને પ્રેરણા મળે છે કે મારે હવે આ કન્ડિશનમાંથી, આ સ્થિતિમાંથી ટૂંકા ગાળામાં ઊભા થઈ જવું પડશે જ. એમને હિંમત આવે છે. એટલે આ પરિણામનો શ્રેય ટીમવર્કને વિચારીએ તો હોસ્પિટલ, દવા, એક્સરસાઇઝ, દર્દીની આજુબાજુના દરેક સભ્યોનો એટલો જ સાથ સહકાર છે, એટલો જ એમનો અમૂલ્ય ફાળો છે એમને ઊભા થવા માટે કે એમનો સમય, કિંમતી સમય આપીને એમની પાછળ સેવા કરી છે. સમયસર જમવાનું, ખોરાક એ અગત્યનો ફાળો છે કે આપણા શરીરમાં નબળાઈ ઓછી ખોરાકથી જ થશે. દવા તો ચાલુ જ હોય છે, પણ ટાઈમ ટુ ટાઈમ જમવાનું મળે એ પણ દર્દીને ઘણું આવશ્યક છે. પોષક તત્વોની ઉણપ વર્તાતી નથી, એમનો જે સ્ટેમિના છે, શરીરની જે મજબૂતાઈ છે એ જળવાઈ રહેશે અને એના કારણે સામેથી અંદરથી એમને પ્રેરણા મળશે કે હું ફિઝિકલી હવે ફિટ થઈ જ જઈશ, નબળાઈ ઓછી લાગશે. માનસિક શાંતિ, માનસિક તણાવ ઓછો હોવો, ઘરનું વાતાવરણ, આ બધું ખૂબ જ આવશ્યક છે. રિકવરીમાં, સુધારામાં પ્રબળ પરિબળ છે. આ બધા જ પરિબળો રવિભાઈના કેસમાં બનેલા છે, કારણ કે રવિભાઈને જ્યારે રજા આપી હોસ્પિટલમાંથી ત્યારે જે સમય કહેવામાં આવ્યો હતો કે તમે આટલા મહિનાઓ પછી ઊભા થશો, પણ એ સમયગાળામાં ઘણો ઘટાડો કરીને રવિભાઈ ટૂંકા ગાળામાં હરતા ફરતા બહાર કામ કરતા થઈ ગયા છે. એની પાછળ આ બધા જ પરિબળો જવાબદાર છે. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.